તો આપણે કીશું બાથ ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું છે જીરાની. કીશું, મજા આવે? ઉપાડો ઉપાડો, હડો ફટાફટ. હા હા. તો મિત્રો, ભૂખ બરોબરની લાગી હતી. જો ચા તો હજી કોઈ ઉકળે નતો, બે બિસ્કુટ ખાઈ ગયો. હા, તો પણ શું છે? હું આ છે, હું આ લ્યા, શું વરિયાળી વરિયાળી શું કરે છે? જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાપા. માતાજી અને ભગવાનની મહેરબાની થઈ બધા મિત્રો મજામાં છો. કેમ છો મિત્રો, મજામાં છો ને? જો મિત્રો, આજે આપણે ઘણા દાડા એમ કે જો દવા સોટી, ગમે આપણે દેશી દવા સોટી, બધું સોટ્યું અને જો આ જીરું ગમે તે કંઈ પકવાડ્યું. માતાજી અને ભગવાનની મહેરબાનીથી આપણા જીરામાં હજી સુધી કોઈ રોગ બોગ કે કશું આવ્યું નહીં, એટલે કે સારું પાછું કોને મિત્રો, આપણે એવું જ જોઈએ ને બીજું શું જોઈએ કહો. એટલે જો આપણે આજે રાતના આપણે જીરું ઉખાડવાનું છે, કોને 12 કો તો 2 વાગે ઉખાડશો અને આપણે વિડીયામાં બતાવીશું કે અમે જીરું ઉખાડો રાતના. એટલે કે જો આજ રાતના આપણે ઘરના 108 જણા છે અને આપણે વાટીશું રાતના અને તમને અમારો બ્લોગ એટલે કે આપણો વિડીયો બતાવીશું, એટલે તમે અમારા વિડીયામાં બને રહેજો. જય માતાજી. પછી મળશું, ખાવા બાવા ખાઈ અને ઊંઘે લેવી પડશે, કેમ કે જો રાતના આપણે ઉજાગરો વળી કરવો જ પડશે કોને, કેમ કે જો જીરું બરોબરનું પાચી ગયું છે અને જો વહેલા વાટવા મળે તો કોઈ વહરે એવું લાગતું નહીં. જોઈ લો, 4-5 વીઘા જેવું ખેતર છે, એટલે કોઈ વહરે ના, એટલે આપણે રાતના થોડું વાટશે અને દાડે થોડું વાટશે અને જો ભેગું કરવું પડે, કેમ કે જો વાયરો બાયરો હોય તો જીરું લગભગ ઉડી જાય. એ તો તમને ખબર હશે કે જીરું કેટલું આપણે કે એટલે ફોરું આવે, જોઈ લો. એટલે કે આપણે રાતના વાટીશું, એટલે હવે રાતના મુલાકાત લઈશું. જય માતાજી મિત્રો.
કીશું આબુ ને તાર જીરું વાટવા નહીં આબુ? હા, રોહિત. તો મિત્રો, જો 1:15 જેવા થઈ ગયા છે અને ચા આવી ગયો છે, જોઈ લઈએ, ચા બા પી લઈએ. જોઈ લઈએ કે તમને બતાવી દઉં કે કેટલા વાગ્યા છે. કેટલા વાગ્યા ખબર છે? 12:27 થઈ છે. જોઈ લો મિત્રો, આપણે અમીરભાઈએ જીરું વાટવાનું ચાલુ કરી નાખ્યું છે અને જો બધા આવી ગયા છે, આ એકા બેઠા છે. શું પકા?
હા.
મજા આવે કો વાટવાની?
હાવ.
રાતનું મોટું કાઢું નહીં પડ્યું?
એમ શું કાઢું?
નહીં પડ્યું?
કોઈ નહીં કાઢું.
ના રોડો, જો આપણે ચાલુ કરી નાખો વાટવાનું. ટાયર બરોબરની પડેલી. જો ઓટો જોઈ લો મિત્રો, ઠાર બરોબરનો પડી ગયો છે. કોઈ વાંધો નહીં, આપણે જીરું નહીં કરતું કોને, કેમ કે જો 12 વાગે તો જીરું ના કરે, કેમ કે બરોબરનો ઠાર ઉપર પડી જાય. જોઈ લઈએ.
મજા આવે મિત્રો જીરું વાટવાનું રાતનું. તો મિત્રો, ફાઇનલી આપણે એક ચારો પાડી દીધો છે. જોઈ લો, આ પડ્યા છે આપણે જીરાના ઢગા અને આપણે જોઈ લઈએ કે જીરું કેવું મસ્ત દેખાય છે. જો મિત્રો, રાતના જબરજસ્ત દેખાય રૂ. અને જો આપણને થાક લાગે તોય ચાલશે, નહીં લાગે તોય ચાલશે. ચમ કે જો આપણે જીરું રાતનું તો વાઢવું જ પડશે. ચમ કે જો દાડે કોઈ મેળ આવ્યો છે નહીં, ચમ કે દાડે લગભગ કોને 10 વાગે ને તો લગભગ કરવા મળે, તો તમને ખબર હશે. અને અત્યારે તો જો અને આપણે જો દેશી દવા બરોબરની ચોટી હતી, શેલી નાસી, પછી આકડાનું અને સાસ ને બધું નાખ્યું ના નાખ્યું. અને જો એ જબરજસ્ત ઉડેરું, જો નાક બાક બરોબર ના જો, એટલે કે બંધ થઈ ગયો છે નાક એ પાછો. એટલું ખતરનાક જીરું બનાવ્યું છે. પણ આપણે એટલી માતાજીની ભગવાનની મહેરબાનીથી કે આપણા જીરામાં કોઈ રોગ ના આવ્યો, એટલું જ જોઈએ મિત્રો. ચમ ભાઈ અમીરભાઈ, થાક લાગે કે નહીં લાગતો?
ના.
ઊંઘ તો વેટાતી હશે હો.
કશી નહીં.
અને જોઈ લઈએ આપણે પ્રકાશ બ્લોગર, એટલે કે શું બકા?
હા.
થાક લાગે કે નહીં લાગતો?
કાંઈ થાક નહીં.
નહીં લાગતો?
ના.
મજા આવે નહીં વાટવાની જીરું?
હાવ.
આશીર્વાદ વાટે તો હો આજ તો. અને આપણે જો નાસ્તો બાસ્તો લેવા જવું પડશે પાછું, ને ખબર છે ને? તો જોઈ લો, આપણે કિશન મમ્મી આવી ગયા છે વાટવા, વાડે હરો. જો શેપટ તો બરોબર નહીં ઉડે હરી. તો મિત્રો, જો આપણે જીરું કોને 12:30ના વાટતા હતા અને ભૂખ બરોબરની લાગી છે, એટલે કે હું અને આપણે કિશન મમ્મી બે જણા આવી જશો ચા મેલવા. મેલ દો હટો ફટાફટ ચા. લાવી દો હટો ફટાફટ, ઉકળાઈ દો. ચમકે જો હજી તો આપણે વાટવાનું બાકી ઘણું પડ્યું છે અને કોઈ હજી કોઈ અંધારું છે કોને, હજી કોઈ દાડો ઉજ્યો નહીં. એટલે કે જો એક વખત તો ચા મેલેલો હતો, તપેલી બપેલી પડી છે અને બીજી વખત ચા મેલે એટલે કે દાડો ઉજી જાય ને. જેમ કે મિત્રો, તમને તો ખબર જ હશે કે રાતનું આપણે કામ કરવું એટલે કેટલું ખતરનાક કહેવાય. એટલે કોને આજ રાતનું જ વાંચ નાખ્યું જીરું, જેટલું પટે એટલું અને બીજું વહેલા. એટલે વિડીયામાં બન્યા રહેજો. હજી તો ચા મિલીને જશે અને બધાને પાવાનો છે. તો મિત્રો, ભૂખ બરોબરની લાગી હતી. જો ચા તો હજી કોઈ ઉકળે નતો, બે બિસ્કુટ ખાઈ ગયો. અને જો આ પડ્યો છે આપણે પાર્લેજી, એટલે ક્રેક જેટ છે કોને, અને આ ટેન્ટી છે અને આપણે ઈયન માટે લઈ જવા પડે. જો આવતા ના આવતા બે બિસ્કુટ હું ખાઈ ગયો. જો આ બધો એટલી બરોબરની ભૂખ લાગી હતી. કોઈ વાંધો નહીં, હવે તો ભૂખ મરી ગઈ કોને. એટલે ચા બા પીશે, વળી ફેરથી એ ખાશે, પણ હાલે કોને ખાઈ ગયા. ચા ઉકળે ચાલુ છે કોને. તો મિત્રો, આપણે ચા અને બિસ્કુટ ને બધું નાસ્તો લઈને આવતા રહ્યા છો. આ જો પાણીનો કુણીયો છે, જેમ કે જો પાણી એ જોશે. અને એક મિનિટ હો મિત્રો, એટલે લઈ જાજે આજે.
અને આપણે જો કિશુ ચાંદના ઊંચા છે, શીખર ઉઘાડા ઊંચા છે કે એમને એમ ઊંચા, આપણે જોતા આવો. જેમ કે જો ઉઘાડા ઊંઝા છે ને તો બાપડા ઊંચા ઊંચા ઠરતા છે, જોતા હો કે એટલે હડો જોઈને આવતા રહો, પછી ત્યાં થોડી વાર રહીને પી શકો, વાંધો નહીં હો. જો આ ઊંચો છે, આપણે આનું ઊંચો છે, જોવાનું તો ઉઘાડો જ ઊંચો છે. ને આ કિશુ ઊંચા છે, કિશુ તો કોઈ ટાઈડ આવે એવું નહીં, જોઈ લો. હા, ઠારે રાખો, વાંધો નહીં હો, કોઈ રહ્યો ત્યાં. હવે આપણે ચા આવી ગયો એટલે જો આપણે નાનો ભાઈ એટલે કે અમીરભાઈ પીવાનું ચાલુ કરી નાખ્યું છે. બિસ્કોટ એ જબરજસ્ત ખાય હરા. અને આ પ્રકાશ બ્લોગર આપણે જો બરોબર ન ખાવાનું ચાલુ છે, જોઈ લઈએ. અને જો આપણે રકેબી ભરેલી પડી છે. અચ્છા આવા થઈ જાઓ, જબર શેપટ ઉડી છે. હા હા, મજા આવી ગયો.
પછી આખા ગામને ના બતાવવાનું તો પીતા હતા.
તમારે ખાવું બિસ્કુટ? ના પડ્યું છે આપણે.
આવ્યો તમે.
લ્યો. તો હવે મિત્રો સવાર પડી ગઈ છે અને આપણે જીરું જબર વાઢ્યો, રાતનું મજા આવી ગઈ. જેમ કે જો આપણે કોઈ દેખાતું નહોતું, પણ રાતના જેવું વાઢ્યું એવું હાસું પણ જોઈ લઈએ આપણે કે કેટલું વાઢ્યું છે અને કેટલું બાકી છે. જો કિશુ ઉઠી ગયા છે, તો જોઈ લો મિત્રો, પેલી બાદ દેખાય રહ્યા, જો કિશુ વાટવા મળ્યા છે. કોને એને ખબર કે એમ કે આપણે જગાડ્યા નતા અને કે રાતના એ બરોબર ના આપણને હેરાન કરે. જો વાટવાય ના તો રાતનું જો મિત્રો આપણે સારું વાઢ્યું, જોઈ લો, આ દેખાય રહ્યું ને એટલું બધું વાઢી નાખ્યું કોને. અને ફટાફટ કોને મિત્રો હવે ભેગું કરવું પડશે, જેમ કે 9, 9:30 થાય પછી આપણે ભેગું કરીશું. જેમ કે જો હાલ તો થોડો ઠાર હશે એટલે કે આ કાઢવાની કોઈ મજા નહીં આવે. જો ઓલી બાજુ પેલા કિશુ બેઠા, જબર વાઢ્યું હો મિત્રો રાતના આપણે જીરું, અને મજા આવી જાય હો રાતનું વાઢવાની. જો આપણે થોડી દેશી દવા એટલે કે સાહ ને બધું એવું ઉડતું હતું, શેલીને બધું, પણ તોય વાઢ્યું હો.
જો કિશુ વાટેરા. કિશુ શું કરે? કિશુ શું કરે? શું કરે તું કે? અને રાતે ક્યાં ગયા હતા? તો અમે કેટલું વાઈટ નાખ્યું જોઈ, આ બધું વાટી નાખ્યું જોઈ. અને હવે તમે શું લેવા આવ્યા? વાટવા આવ્યા? જો દાંતેડું છે હાથમાં અને આવી ગયા વાટવા. લેડો વાટવા માંડો હવે, હેડો. તો આપણે હવે ચાલુ કરી નાખવા ફટાફટ, જેમ કે જો મોડું થાય અને વળી પત્તા પડવા મળશે, એટલે કે જો ભેગું કરવું પડશે, ખૂબ બાકી પડ્યું છે. રાત કરતી જો મિત્રો શેપટ બેપટ એટલે કે જીરામ દવા ઉડે ને ઓછી ઉડે, જોઈ લો. એટલે આપણે રાતમાં તો કોઈ મજા ના આવે, એટલી દાડે વાટ્યું એટલું હાથું જ કહેવાય. કોને મિત્રો? જોઈ લો મિત્રો, કેટલું વાજી દીધું જો રાતનું. અરે કીશું ચારો તો પાડ્યો જ નહીં કે?
બે પાડ્યા કે.
હાલ પાડ્યા. અને આમ હુકું છે કે લીલું? જોજે પાછું. લીલું છે હુકું છે જીરું આપણું?
આજે તો જોવા કેટલા ડોલર મોટા છે.
કેટલા મોટા હે?
આ રો, આ કેટલા મોટા છે જીરું આવ્યું.
આપણે જ્યાં ઘણું થાય, માતાજી ભગવાનની મહેરબાનીથી ઘણું થાજો એમ કે.
હા.
સારું હટો. કિશુ શું કરે? શું કરે? ફૂદી પકડે.
દાંતડું.
લે હેડો, પેલી પાસે વાટવાનું છે, જોઈ લો. હવે ઊભું છે એ બધા, હેડો, હુકાઈ ગયું. આ દાંતરડું પડ્યું, લેતો આવજે પાછો. શું કરે?
જો.
શું થયું?
બે જો.
ચે ગયું? લેટ પેલી બાજ હશે. આ બાજ હેડો હવે. શું હવે આપણે પેલી બાજથી વાટવા મળે કોને? ચમ કે એ બાજ થોડું હુકાઈ ગયું ને આ બાજ થોડું લીલું છે, એટલે આપણે વાડ હોમું છે ને એટલે લીલું છે, એટલે કાલ વાડ છે. અને આજુ અત્યારમાં પટાઈ નાખે, ચમ કે જો ખળું કરવું પડશે ને, વળી મેણિયું બેણિયું પાથરી, વળી પોટકા અને વળી કે બોધવાનું, હજી તો ઉપાડવાનું બાકી છે ને.
ના પાપા, મેં નાઈ
હોવે, એ તો ખબર છે મેણીએ લાઈન.
એ તમે પપ્પા ચાચા પાસે તો ભરે, ચાચા પાસે મુના આ તે કુદી કુદ કુસ્ત ઓમુ.
કૂદવું છે એમ? જો મિત્રો, આયરા એમ કહે છે કે ચાચો ઉપાડ છે અને આપણે બે ઢગા ઉપર કૂદજો. શોખ છે હો ધમાલ કરવાનો, એ તો ખબર છે તમને કોને.
લેડો હવે. હા, તો જોઈ લો મિત્રો, આપણે એક મજૂર એટલે કે વધારે પડતું હતું એવું આ બીજું મજૂર આવી ગયું. જો આનું આવી ગયા છે. અને જો પીછું તો આપણે હવારના કોને આજ તો હેરાન જ કરે, કોઈ વાળતા નહીં, ધમાલ જ કરે. કોને આનો તું શું લેવા આવી કે? હે વાટજો હો ભાઈ, એમ જીરું ના કેરી નાખતા પાછું આમાં બોરિયું ભરવાની છે આપણે હો. અને તમે ભાઈ
આખું જીરું વાટી નાખું તો
આખું જીરું વાજ નાખો.
આ કોઈ કેટલું મજૂર
સારું, તો હું હવે ઘેર જતો તો હું વાજ નાખ્યો તો.
ના ભાઈ, તે ત્યાંથી કોણ થતો આ કે આવો ખતરનાક હે.
હા, ત્યાંથી કોમ થાય એટલે કે પપ્પા વગર ત્યાંથી કોમ થાય? ના થાય અમે કોમ.
તો મજૂર ના બા.
ના, મજૂર સીલા લાવશો કો તમે નહીં આવી ગયો બે મજૂર?
મેં પછી कैसे कौन થાય और મજૂર ના બસ ઓય મજૂર ના બસ.
હા રોડો, જો આવી ગયા આપણે આનું વાટેરો ચાલુ કરી નાખ્યું. કોને વાટવા ને એનું?
મારા નહીં.
હા રોડો,
એ મારી બઈ છે. મારા પપ્પા આ તને બઈ કીધું.
પપ્પાની બઈ છે. તો આપણે કીશું બાથ ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું છે જીરાને. કીશું મજા આવે?
હા હા,
ઉપાડ ઉપાડ હડો ફટાફટ. હા હા, કોમેન્ટ કરશે એ તો હો.
બહુ ખતો
આનું હા, આનું કેટલું બોધીને આવી ગયા જોઈ લો.
ખતરનાક હે ચિત્તા.
ખતરનાક છે. ઉપર ઉપર. હા એમ. હા, તો કીશું આપણે ભેળું થઈ જાય એમ.
આ ચિત્તા પાછા પૈ હે કોડો પાછા.
અને આપણે જો વાયરો સડતો સડતો ફટાફટ પટાઈ નાખે, જેમ કે જો વાયરો સડે ને એટલે કોઈ હાથમાં ના આવે.
બાબા ડુઆ આ તો એ બાબા આ ખાવાનું
હાલ થોડો વાયરો ઓછો છે. શું છે હા તો પણ શું છે?
અબે
હું આ છે હું આ લ્યા શું વરિયાળી વરિયાળી શું કરે છે?
અબે હું ગાય
હું ગાય તો હું ગો
આ તો અહીંયા હતી છે.
હરિયાળી છે.
હા
હું આ છે ઓવે ના ખવાય ના, ખાલી હુંગાય.
તો તો ખો તો પછી તો કાકો ખાઈ ગયા તા.
હે
કાકો ખાઈ ગયા તા.
ઉપાડ હોડો ફટાફટ.
અમે તો તે હરકન છે
તાકાત તાકાત કહી દે, તાકાત તાકાત.
મુરા છે ને છે મુરા.
હા રોડો, કિશુની તાકાત. કિશુ ઉપાડો હોડો ફટાફટ.
ઉભા રહો ભાઈ.
પછી આપણે શું વાયરો સડશે ઉડી જાય છે બધું. ફાઇનલી મિત્રો આપણે જો ધગો થઈ ગયો છે. હવે વાંધો નહીં, ગમે એટલો વાયરો આવે તો એ વાંધો નહીં. જેમ કે જોઈ લો આપણે બધું રાતનું અને દાડાનું ઉખાડ્યું હતું, બધું પટી ગયું. કીશું આપણે ભેગું થઈ ગયું. અને તમે શું ખોરાકો? પેપ્સી છે એમ. કોણ લાવ્યું તું?
ચાચો.
ચાચો લાવ્યો એમ. જો આપણે ઝેણા ચાચો એટલે કે જો આપણે પ્રકાશ આવી જાય એટલું સારું કહેવાય. જેમ કે આટલે પડ્યું હતું એટલે એ આવી જાય એટલે મજા આવી ગઈ. કોને ના કે હજી સુધી કોઈ ખાવા આપણે જઈ નાખો. અને જોવા પડ્યો છે આપણે
ટેબો પડ્યો છે આપણે જીરાનો, અને પોતો આજ નહીં કઢાવવાનો, 2-3 દાડે કાઢીએ, પણ એ પણ બ્લોગ બનાવીશું. તો હડો કીધું આપણે હવે ખાઈ લઈએ, ભૂખ બરોબરની લાજી, ચારના ઉઠ્યા છે ખબર, 12 કલાક કોમ કર્યું. હડો હવે
ચાચા
તો લે હડો ખાવા મિત્રો. જય માતાજી મિત્રો, આગળ મળીએ તમને. મિત્રો જો ફાઇનલી આપણે ઘેર આવી ગયા, રોટલા બોટલા તૈયાર છે અને જો કઢી બનાવી છે સરસ મજાની, એટલે જોઈ લો કોને તો મજા આવી જાય. જેમ કે જો 12 વાગ્યાના પૂછ્યા હતા, એટલે હવે ઘરે આવ્યા જ છો, કેમ કે બરોબરના થાકીએ ગયા છો અને ભૂખે બરોબરની લાગી હતી.
આ પાણી પાણી છે.
અને હાલે જુઓ ભાઈ કેટલા વાગ્યા ખબર, 1 વાગી ગયો છે, એટલે કે ભૂખ તો લાગે જ ને મિત્રો. અને જો તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરજો.
આપણે બેન ઘટી કરે.
અને હવે એક નવા બીજા બ્લોગમાં મળીશું. જય માતાજી, જય હનુમાન દાદા, જય સદારામ બાબા.